ભરુચ જીલ્લા સહિત અન્ય તાલુકાઓમાં 24 કલાકમાં કુલ 28 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. તારીખ 13/8/2020ના સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન 28 ઇંચ જેટલો વરસાદ ભરૂચ સહિત અન્ય તાલુકાઓમાં નોંધાયો હતો. વરસાદની વિગત તાલુકા મુજબ જોતા આમોદ તાલુકામાં 2 ઇંચ કરતાં વધુ, અંકલેશ્વરમાં 5 ઇંચ કરતાં વધુ, ભરૂચ તાલુકામાં 3 ઇંચ કરતાં વધુ, જંબુસર તાલુકામાં 1 ઇંચ અને નેત્રંગ તાલુકામાં 4 ઇંચ, વાગરા તાલુકામાં 3 ઇંચ, વાલિયા તાલુકામાં 2 ઇંચ, ઝઘડિયામાં 3 ઇંચ વરસાદ વરસ્યો હતો. હવામાન ખાતાના જણાવ્યા અનુસાર કુલ 709 મીમી વરસાદ વરસ્યો હતો. ભરૂચ નગરના વિવિધ વિસ્તારમાં જળબંબાકારના દ્રશ્યો છવાયા હતા, જેમાં સેવાશ્રમ રોડ, ફાટા તળાવ, પાંચબત્તી વગેરે રસ્તાઓનો સમાવેશ થાય છે. જ્યારે ફાયર બ્રિગેડના જણાવ્યા અનુસાર વેજલપુર બંબાખાના વિસ્તારમાં કનુભાઈ મિસ્ત્રીના મકાનની દિવાલ ધરાશાયી થતાં એક એક્ટિવા કાટમાળ નીચે દબાઈ ગઈ હતી. જ્યારે હાજીખાના વિસ્તારમાં ગુલામભાઈ શેખના મકાનને પણ ભારે વરસાદના પગલે નુકસાન થયું હતું. આ સાથે નારી સંરક્ષણ ગ્રુપ અને રાધાકૃષ્ણ સોસાયટી પાસે વૃક્ષો ધરાશાયી થવાના અહેવાલો પણ સાંપડી રહ્યા છે.